In generally બહુ બધા લોકોએ આવું સાંભળેલું હોય કે Garbh Sanskar એક તો બ્રાહ્મણ કરાવે છે એ, અને Garbh Sanskar કે જે આપણે બે હજાર સોળ પછી હું કહું તો કે વધારે સાંભળે છે, અને ખાસ કરીને કોવિડ પછી તો બહુ જ વધારે, અને અત્યારે તો કહેવાય ને કે સારો એવો બિઝનેસ પણ લોકો કરે છે ગર્ભ સંસ્કારના નામથી.
હમ બહુ જ વધારે.
તો આ બંનેની અંદર જે બ્રાહ્મણ કરાવે છે એ અને Garbh Sanskar એક્સપર્ટ્સ કરાવે છે એ બંને કઈ રીતે ડિફરન્સ છે ને એ મારે સમજવું છે. ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ Akash Ukani Clip channel પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
સીધી વસ્તુ છે કે જે બ્રાહ્મણ કરાવે છે યજ્ઞ, પૂજા અને Karmkand કરાવે છે.
હમ
મેં તમને પહેલા જ કીધું કે Karmkand, પૂજા પાઠ, it's a not a Garbh Sanskar, it's a part of a Garbh Sanskar.
hmm
કે Garbh Sanskar છે ને એ ટોટલી સાયન્ટિફિક છે, એને ધર્મ, નાત, જાત પાત સાથે કોઈ લેવા દેવા નથી.
ઓકે.
કોઈ મુસ્લિમ છે, કોઈ ક્રિશ્ચિયન છે, કોઈ હિન્દુ છે. હવે જે વ્યક્તિ આ રૂલ્સને ફોલો કરે છે એ ગર્ભ સંસ્કારને ફોલો કરે છે.
હમ
પછી એમાં એવું ના જોવામાં આવે કે ભાઈ આ હિન્દુ છે તો એના હિન્દુના Garbh Sanskar આવે, મુસ્લિમ છે. અમારા ઓનલાઈન ક્લાસમાં તમે જુઓ તો ઇસ્લામ ઇસ્લામિક પણ છે, ક્રિશ્ચિયન પણ છે, બધા જ છે, કેમ કે સાયન્સ છે, બરાબર છે.
હમ હમ
અને એ જે સ્પિરિચ્યુઅલ વેથી જે Karmkand થાય છે ગર્ભ સંસ્કારનો એક ભાગ છે, એ Garbh Sanskar નથી. એને આપણે સાયન્સ સાથે જો રિલેટ કરીએ તો જ્યારે તમે પૂજા પાઠ કરો છો, Karmkand, અમે પણ સજેસ્ટ કરીએ છીએ કે તમે પૂજા કરો, આરતી કરો, પછી Karmkand કરો, કે જેનાથી થોડા સમય માટે તમારા બધાનું મન શાંત રહે. અને એ સ્પિરિચ્યુઅલ ક્વોશન્ટ છે, એ ફોર ક્વોશન્ટમાંનો એક ક્વોશન્ટ સ્પિરિચ્યુઅલ ક્વોશન્ટ છે કે જે કરવાથી માતાનું મન શાંત રહે છે. અને જ્યારે માતા શાંત રહે ત્યારે એકાગ્ર બને છે, અને એકાગ્ર બને ત્યારે જે બાળકનું ન્યુરોલોજીકલ ડેવલપમેન્ટ થાય છે એ સારી રીતે થાય છે.
સારી રીતે થાય.
એટલા માટે એ ગર્ભ સંસ્કારનો ભાગ છે. પણ ઘણા બધા લોકો એવું વિચારે કે મેં તો ગર્ભ સંસ્કારનો હવન કરાવી લીધો એટલે મારું Garbh Sanskar થઈ ગયું.
થઈ ગયું.
પણ બાળકની રચના વૈજ્ઞાનિક રીતે જ્યારે આપણે સમજીએ, તમે લગ્ન સંસ્કારની વાત કરી કે આપણા ચાર પુરુષાર્થ વર્ણિત છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, કે જે લગ્ન સંસ્કારનો ઉદ્દેશ્ય છે, જે કામ છે, કામનો ઉદ્દેશ્ય જ શ્રેષ્ઠ સંતતિનું નિર્માણ કરી આ સમાજને ભેટ આપવાનો છે.
હમ મોક્ષ. હમ
કામ કોઈ હવસ કે વાસના બિલકુલ પણ નથી, એનો ઉદ્દેશ્ય જ શ્રેષ્ઠ સંતતિનું નિર્માણ કરવાનો છે. અને એના પછી શરૂ થાય ગર્ભાધાન સંસ્કાર.
ગર્ભાધાન અને Garbh Sanskar, what is the difference?
ગર્ભ સંસ્કારનો ભાગ છે ગર્ભ ગર્ભાધાન સંસ્કાર, કે જ્યારે કોઈ દંપતી પહેલી વાર વિચાર કરે કે તેઓ આ દુનિયામાં કોઈ બાળકને લાવવા માંગે છે, ત્યારથી એના ગર્ભાધાન સંસ્કાર, એટલે કે એના મનમાં આવનાર બાળકનું વ્યક્તિત્વ નિર્માણ અને ચરિત્ર નિર્માણ એના મનના વિચારો દ્વારા ઘડાય.
ઓકે.
કેવી રીતે ઘડાય?
હમ
સમજો કે આપણું બોડી છે, સાયન્ટિફિક રીતે આપણે સમજવાની મતલબ કોશિશ કરીએ તો આપણા બોડીમાં ન્યુરોન્સથી બનેલું છે, જીવકોષથી બનેલું, જેને આપણે વૈજ્ઞાનિક ભાષામાં જેને આપણે સેલ્સ કહીએ.
ટ્રાય કરીએ. Yup, definitely. Hmm yup
તો એ સેલ્સ, વિજ્ઞાન એવું કહે છે કે ત્રણ મહિના લે, જન્મે ને મરે ત્યાં સુધીનું એવરેજ આયુષ્ય એ સેલ્સની, વન સેલની થ્રી મંથ્સ હોય.
થ્રી મંથ્સ હોય, યપ.
અને આપણા બોડીમાં thirty seven to fifty one trillion cells આવેલા છે અને એ હરેક સેલમાં ગતિવિધિ થતી રહે, જન્મે છે, મરે છે, જન્મે છે, મરે છે.
હમ
હવે એ ગતિવિધિ થાય છે એના પર માતા પિતાની પાંચ ઇન્દ્રિય, આંખ, કાન, નાક, જીભ અને ત્વચા, અને છઠ્ઠી ઇન્દ્રિય મનની ઇન્દ્રિય, એની સમગ્ર અસર કોટેડ હોય.
હમ
તો સમજો કે ગર્ભાધાન થયું તો ઘણા બધા એવું કહે કે હવે બીજ બની ગયું છે, હવે આપણે ધ્યાન રાખવું જોઈએ, પણ સાચી શરૂઆત લગ્ન પછીથી થાય, ગર્ભાધાન સંસ્કાર.
ઓકે, લગ્ન પછી તરત ગર્ભધાન સંસ્કાર.
મતલબ કે જ્યારે તમે પ્રેગ્નન્સી રહે છે એના ઓછામાં ઓછા ત્રણ મહિના પહેલાંની શરૂઆત કરવી જોઈએ કે તમને કેવું બાળક જોઈએ છે એ તમારે વિચાર કરવાનો કે મને એના ગુણો કેવા જોઈએ છે, મતલબ એની ક્વોલિટી કેવી જોઈએ છે.
હમ
આમાં કોઈ ડૉક્ટર એન્જિનિયર બનાવવાની વાત બિલકુલ પણ નથી.
બટ આ ટોપિકને નો ડાઉટ હું હજી આગળ કન્ટિન્યુ કરું, બટ તમે જે કીધું કે લગ્ન પછી જ્યારે પણ તમારે પ્રેગ્નન્સી આગળ વધારવી હોય, બરાબર, અગર કોઈ કપલ પ્લાનિંગ કરે છે, ત્રણ મહિના પહેલા ગર્ભધાન પર ફોકસ કરવું જોઈએ. What is the identical time કે જ્યાં લગ્ન પછી બેબી પ્લાનિંગ કરવું જોઈએ? What is identical period?
Ayurveda પ્રમાણે તો આમ જોવા જઈએ ને તો લગ્નની ઉંમર વર્ણિત છે, અઢાર વર્ષથી અઠ્યાવીસ વર્ષની અંદર દીકરા દીકરીના લગ્ન થઈ જવા જોઈએ.
હમ
પરંતુ આજકાલ સ્ટડી એન્ડ બધા કુદરતના નિયમોને હાથમાં લઈને બેઠા છે કે પહેલાં કરિયર સેટ કરીએ, મેરેજ કરીએ, હરીએ ફરીએ અને પછી મેરેજ કરીએ, એટલે લગ્નની ઉંમર તો એમ પણ વીતતી જ જાય છે.
હા,
એટલે બાળક થવા માટેનો આઈડિયલ સમય છે
એક્ઝેક્ટલી, અઢારથી અઠ્યાવીસ.
અઠ્યાવીસ વર્ષની અંદર, રાઈટ?
ઓકે.
એટલે ઓછામાં ઓછા પચીસ વર્ષ આજુબાજુ તો બાળક થઈ જવું જોઈએ, કેમ કે બાવીસ વર્ષે સ્ટડી કમ્પ્લીટ થાય, મેરેજ થાય.
હમ હમ
પરંતુ અત્યારે આ બધા નિયમો વિસરાઈ જાય છે અને મોટાભાગે બાળક થવામાં પ્રોબ્લેમ આ જ થાય છે, કેમ કે વધતી ઉંમરે થતા લગ્ન કે જે બાળક ન થવા પાછળનું એક કારણ છે કે મોટા ભાગે સ્ટડી કરે અને મેરેજ પછી પણ એવું વિચારે કે હમણાં બેબી પ્લાન નહીં, એટલા માટે પ્રિકોશન્સના કારણે બેબી થવા નથી દેતા અને એના કારણે પછી આગળ બાળક થવામાં પ્રોબ્લેમ આવે છે.
હમ હમ
અને અત્યારે ઘણા બધા લોકોને તમે જોજો કે પહેલાં કંઈ આઈવીએફ સેન્ટર તમને પચીસ વર્ષ પહેલાં ક્યાં જોવા મળતા હતા અને આજે જોવો કે ક્યાં નથી.
હતું જ નહીં. એક્ઝેક્ટલી, કે ભાઈ મેરેજ થયા ત્યારથી બેબી પ્લાનિંગ કરવાનો વચ્ચેનો ટાઈમ કેટલો હોવો જોઈએ? સપોઝ કે કોઈ આપણું ઓડિયન્સ એવું છે કે જે મેરેજ કરવાનું છે કે જસ્ટ હમણાં મેરેજ થયા છે કે બેબી પ્લાનિંગ કરે છે, તો એમના માટે રેફરન્સ.
હમ હમ ઓછામાં ઓછા પ્રેગ્નન્સી પ્લાનિંગ માટે ત્રણ મહિનાથી ઓછો સમય ના હોવો જોઈએ.
રાઈટ? સમજો કે મેં તમને સમજાવ્યા વિજ્ઞાન કે ન્યુરોન્સ પર છેલ્લા ત્રણ મહિનાની અસર હોય છે. બાળક જ્યારે કન્સીવ થાય ને ત્યારે છેલ્લા ત્રણ મહિનાના માતા પિતાના આહાર, વિહાર અને વિચાર કેવા છે એની અસર એ સ્ત્રી બીજ એટલે કે ઓવમ અને પુરુષ બીજ એટલે કે સ્પર્મ એના પર કોટેડ હોય છે.
Okay. હમ
એટલે ત્રણ મહિનાનો તો મિનિમમ સમય લેવો, વધારે જેટલો સમય લો છો ને એટલું વધારે સારું છે. એનું પણ કારણ છે કેમ કે આ ન્યુરોન્સ ચેન્જ થાય છે તમારી આદતથી. તમારા સબકોન્શિયસ બ્રેઇનનો એક ફંક્શન છે કે તમારી હેબિટની અસર એના પર થાય છે, સ્પિરિચ્યુઅલ ફંક્શનની અસર એના પર થાય છે અને તમારી લોંગ ટર્મ મેમરીની અસર એના પર થાય છે, હેરિડિટી ડિસીઝની અસર એના પર થાય છે અને ફિઝિકલ ડિસીઝ જે કહી શકાય, મેન્ટલ ડિસઓર્ડર્સ કહી શકાય, બધી અસર આ ન્યુરોન્સ પર થાય છે અને વારસાગત અમુક રોગો આવતા હોય છે.
હમ
તો આ બધી જ વસ્તુ બાળકમાં ના આવે એના માટે પહેલાં ત્રણ મહિનાનો સમય લેવો અને એના માટે પહેલાં તો શરીર શુદ્ધ કરવું. બીજું ફંક્શન છે કે મનને શુદ્ધ કરવું અને પછી કેવું બાળક જોઈએ છે, કેમ કે હરેક વસ્તુમાં આપણું પ્લાનિંગ હોય.
હમ
પોડકાસ્ટ શૂટ કરીએ છીએ એના માટે ઘણા ટાઈમથી પ્લાનિંગ કરતા હતા, એમનામ તો કે આવીને બેસીને શૂટ નથી કરતા, રાઈટ?
definitely એક્ઝેક્ટલી
એક બિચારી ગૃહિણી પણ સાંજની રસોઈ બનાવવા માટે આખું પ્લાનિંગ કરતી હોય, સાંજે શું બનાવશું, તો એક બાળક લાવવા માટે પ્લાનિંગ શા માટે નથી કરતા?
હમ મેજોરિટી કેસીસની અંદર લોકો નથી કરતા.
આ એક મોટો પ્રશ્ન છે.
That is what I believe.
hmm Right right.